જય સિદ્ધિ, જય અંબે. ગુપ્ત નવરાત્રિના પ્રથમ દિવસે આપ સર્વને જય માતાજી. અત્યારે ખૂબ જ પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. ગુપ્ત નવરાત્રિની સાથે સાથે મા જગદંબા કામાખ્યાનો અંબુવાસી પર્વ પણ ચાલી રહ્યો છે. ભગવતીની કૃપાથી આ ખૂબ દિવ્ય અવસર આપણા જોડે છે, કેમ કે મા ભગવતી કામાખ્યા અત્યારે રજસ્વલા થયા છે. દર વર્ષે અંબુવાસી પર્વ આવે છે, જેમાં મા ભગવતી કામાખ્યા રજસ્વલા થાય છે અને એ 5 દિવસ માનું મંદિર બંધ રહે છે અને ત્યાં સાધકો આખા દુનિયાભરના જે માય ઉપાસકો સાધકો હોય છે ત્યાં મા ભગવતીની આરાધના કરવા જતા હોય છે. આ વખતે કુદરતી અષાઢી ગુપ્ત નવરાત્રિનો સંયોગ તથા કામાખ્યામાં અંબુવાસી પર્વ, અંબુવાસી પર્વ એ આખા ભારત ઉપર એના વેવ્સ મૂકતું હોય છે. તો અત્યારે માં ભગવતી રજસ્વલામાં હોય છે, તો અત્યારે નવરાત્રિનો દિવ્ય સંયોગ પ્લસ અંબુવાસી પર્વ એ ખૂબ સંયુક્તતાથી આવતો હોય છે. તો આપણે બધા ભેગા થઈ મા ભગવતીનું આરાધના કરીએ, ઉપાસના કરીએ, સાધના કરીએ. કેમ કે જો પોતાનું કલ્યાણ કરવું હોય તો આપણે પોતે જ કેપેબલ થવું પડે. આપણને જેમ ભૂખ લાગી હોય તો આપણે જ જમવું પડે, બીજું કોઈ જમે તો આપણી ભૂખ મટે નહીં. એમ આપણે પોતાનું કલ્યાણ કરવું હોય, આપણે પોતાના ધારેલા કાર્ય સિદ્ધ કરાવવા હોય, આપણે ધારેલા સંકલ્પ પૂર્ણ કરવા હોય તો આપણે જાતે જ તપ કરવું પડે, ધ્યાન કરવું પડે, મેડિટેશન કરવું પડે, જપ કરવા પડે. તો આ દિવ્ય અવસરનો લાભ લઈ 7થી 8 દિવસનો આપણને સમય મળ્યો છે, તો એમાં આપણે જે ગ્રુપમાં મૂકેલા છે એમાં માયાબીજ, જેને હલ્લેખા મંત્ર પણ કહેવામાં આવે છે, તે કાનમાં ઇયરફોન લગાવી અને એનું પર ડે વધારે 10-15 મિનિટ ધ્યાન કરીએ. ધ્યાન કરવાથી આપણું મન મજબૂત થાય છે. મન મજબૂત થાય છે તો એકાગ્રતા વધે છે. એકાગ્રતા વધી તો જ આપણા સંકલ્પો સિદ્ધ થાય છે. તો મારી સર્વ ભક્તોને વિનંતી છે કે તમારી જે પણ કુળદેવી હોય એના મંત્ર જાપ કરો. જો ભગવતીએ શક્તિ આપી હોય તો 9 દિવસ અખંડ દીપક ઘરમાં રાખી શકો છો, એનાથી પોઝિટિવ વેવ્સ આવશે. 9 દિવસ ઘરમાં ગુગળનો ધૂપ કરો, રોજ સાંજે ભગવતીની આરતી કરો અને કશું જ ના કરી શકો તો 5-10 મિનિટ ફક્ત મેડિટેશન, માના જે મૂળ મંત્ર છે આપણે યુટ્યુબ ઉપર એના ઉપર આપેલું છે, આપણે મા હરસિદ્ધિનો મૂળ મંત્ર છે. પછી માયા બીજો મેં મંત્ર કાલે બી ગ્રુપમાં મૂકેલો. આપણે કંઈક કરીએ. અને જે સાધકો છે એ દુર્ગા સપ્તશતીનો રોજ 1-2 અધ્યાયનું પારાયણ કરી શકે છે. પછી જે વૈષ્ણવો છે એ વિષ્ણુ સહસ્ત્રનું પારાયણ કરી શકે છે.
ખૂબ દિવ્ય દિવસો ચાલી રહ્યા છે એટલે વધુ સમય ન લેતા આટલું આપણે કરીએ. કશું જ ન ફાવે તો દુર્ગા સપ્તશતીને ચંડી પાઠનો નવાણ મંત્ર આપેલો છે મા ભગવતીનો, એના જાપ કરીએ. અને બીજું કશું જ ફાવતું જ નથી તો આપણા ગ્રુપમાં રોજ માતાજીનો, હરસિદ્ધ માતાનો, શિવજીનો અને ભગવતી લલિતા ત્રિપુર સુંદરીના સહસ્ત્રનામનો એક મંત્ર આવે છે, તો વધુ નહીં તો એના જપ કરીએ. નીચે સંકલ્પ આપ્યો છે વાંચી. તો અવશ્ય આપણે તમે પોતાનું કલ્યાણ કરી શકો છો, તમારા ઘરનું કલ્યાણ કરી શકો છો. બાકી આમ તેમ ફરી કોઈના ઉપર અપેક્ષાઓ રાખી કે અમને કીધું છે જપ કરશે એના કામ સંપૂર્ણ થઈ જશે, તો થતું હોય છે. પણ જ્યાં સુધી આપણે પોતે જ્યાં સુધી પોતાના પ્રોજેક્ટ ઉપર કે પોતાના લક્ષ્ય ઉપર સાધીએ નહીં ત્યાં સુધી બધું કામ અટકેલું રહે છે. આપણા જીવનમાં પણ અનુભવ કરેલું છે. નોકરી ધંધામાં પણ તમે જોયું હશે કે જ્યારે આપણે પોતે લક્ષ્ય લઈને કામ કરીએ ત્યારે જ આપણું કામ વધારે સારી રીતે સિદ્ધ થતું હોય છે. તો અવશ્ય જાતે આપણે મેડિટેશન કરીએ, ધ્યાન કરીએ. હું પ્રયત્ન કરીશ, નવરાત્રિ ચાલે છે તો કદાચ મને પણ સમય મળશે તો રોજ રાત્રે આપણે 15 મિનિટ બધા ભેગા મળી ધ્યાન કરીશું અને માતાજીના મંત્રોનો જપ લાઈવ સેશનમાં કરીશું. એવો હું પ્રયત્ન કરીશ, એવું નથી કહેતો કે કરીશું જ, પણ તો મળીએ બધાને. વધુ નહીં તો આઠમના દિવસે જ્યારે અષ્ટમી આવે, આજે પ્રથમ દિવસ છે અને આઠમા દિવસે અષ્ટમી કહેવાય માતાજીના નોમના દિવસે, તો કોઈ વિદ્વાન બ્રાહ્મણને ઘરે બોલાવી અને દુર્ગા સપ્તશતીનો પાઠ પણ કરાવી શકો છો. કશું ના આવડે તો રોજ 5 વાર જો શક્ય હોય, માતાએ સગવડ આપી હોય તો એક છાણું લાવી ઘરમાં અને વધારે નહીં તો 11 વખત માતાજીના મૂળ મંત્રથી ઘીની આહુતિ આપી શકો છો. આ બધું કરવાથી દેવ અને મા ભગવતી અવશ્ય રાજી થશે. અને અંબુવાસી પર્વ અને નવરાત્રિની, ગુપ્ત નવરાત્રિનો આ દિવ્ય લાભ આપણે બધા લઈએ એ જ પ્રાર્થના સાથે જય હરસિદ્ધિ, જય અંબે.